ગુજરાત રાજ્ય ઉદવહન પિયત સહકારી મંડળી વાર્ષિક ચોથી સામાન્ય સભાનું આયોજન ખેડૂત પ્રતિનિધિઓ હાજરીમાં ગાંધીનગર ખાતે કૃષિ મંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. આ સભામાં પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા, રાજ્ય કક્ષાના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા, ભાજપના સહકાર સેલના બિપિન પટેલ સહિતના વ્યક્તિઓની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. કૃષિ મંત્રી રાઘવજી પટેલનું કપાસ અને મગફળીની ટેકાના ભાવે ખરીદી અંગે નિવેદન સામે આવ્યું છે. રાઘવજી પટેલે જણાવ્યું હતું કે સીસીઆઈ મારફતે કપાસની ટેકાના ભાવે GUJARAT માં એક ઓક્ટોબરથી તેર કેન્દ્રો પર કપાસની ખરીદી થશે. મગફળીની વાત કરતા જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારે હજુ ખરીદી માટે લક્ષ્યાંક નક્કી નથી કર્યું, પણ કેન્દ્ર સરકાર ખરીદીનો જથ્થો નક્કી કર્યા બાદ મગફળીની ટેકાના ભાવે ખરીદી કરશે. વધુમાં કૃષિમંત્રીએ જણાવ્યું હતું કે ભારે વરસાદના કારણે થયેલા પાક નુકસાનની માટે ખેડૂતો માટે સહાય આગામી બે દિવસમાં જ જાહેર થઈ શકે છે. કૃષિમંત્રીએ કહ્યું કે બે દિવસમાં ખેડૂતોને સારા સમાચાર મળશે. રાજ્ય સરકાર ટૂંક સમયમાં નુકસાનીના સહાયની જાહેરાત કરવાના છે.
રાજ્યની પિયત સહકારી સંઘની ચોથી વાર્ષિક સાધારણ સભાની આજે આ કાર્યક્રમ છે અને એ કાર્યક્રમમાં હાજરી આપવા અને ખેડૂત ભાઈઓને અને આ પિયત સહકારી સંઘના હોદ્દેદારોને સૌને મળી એની સમસ્યાઓ જાણી અને એને મદદરૂપ થવાની ભાવનાથી આજે અમે અહીંયા હાજરી આપી રહ્યા છીએ.